દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચારોનો કાળો કેર વધુ એકવાર બેફામ બન્યો છે. દેવગઢ બારૈયા અને ધાનપુર તાલુકામાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ થયેલા કામોમાં ભયંકર ગેરરીતિ અને કૌભાંડનો પર્દાફાશ થતાં જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ થયેલા કામોમાં થયેલા કૌભાંડ મુદ્દે દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બળવંતભાઈ મેરજીભાઈ પટેલ દાહોદ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન થયા છે. આ ઘટનાએ દેવગઢ બારૈયાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના પંચાયત તથા કૃષિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના વિસ્તારમાં ભારે હોબાળો મચાવ્યો છે. ફરિયાદ નોંધાતા જ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા એજન્સીઓના માલિકો અને મનરેગા યોજનાના કેટલાક કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, જેમાંથી એકાઉન્ટ સહિતની ચારની ધરપકડ કરાઈ છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારૈયા તાલુકાના કુવા અને રહેઠાણ ગામો તેમજ ધાનપુર તાલુકાના સીમામોઈ ગામમાં 1 જાન્યુઆરી 2021થી 31 ડિસેમ્બર 2024 દરમિયાન મનરેગા યોજના હેઠળ થયેલા સામૂહિક કામોની તપાસમાં ગંભીર ગેરરીતિઓ બહાર આવી છે. આ કામોમાં રસ્તાઓ, ચેકડેમ, સીસી રોડ અને અન્ય જનકલ્યાણ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. કેસની વિગતવાર માહિતી ડીવાયએસપી જગદીશ ભંડારીએ આપી છે.
તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક, એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય અથવા એમણે પોતાની ફરજ છે એ નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ કમ્પ્લીશન સર્ટી કે અન્ય રેકર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય. આ અન્વયે જયવીર નાગોરી અને મહિપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારિયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી. તો એ બંનેની કે જેમાં L1 સિવાયના ચૂકવણા બાબતે અથવા અધૂરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાયા હતા.
સ્થળ પરની તપાસમાં મોટાભાગના કામો અધૂરા હોવાનું જણાયું છે, છતાં ખોટા પૂર્ણતા પ્રમાણપત્રો અને બનાવટી દસ્તાવેજ રજૂ કરી એજન્સીઓ સંપૂર્ણ ચૂકવણી કરી દેવામાં આવી છે. મનરેગા યોજના હેઠળ માલસામાન સપ્લાય માટે ટેન્ડર પ્રક્રિયા ભાગ ન લેનારી અથવા L1 ન હોવા છતાં બિનઅધિકૃત એજન્સીઓને કરોડો રૂપિયાની ચૂકવણી કરવામાં આવી. આ એજન્સીઓ કાયદેસર રીતે સપ્લાયની હકદાર ન હોવા છતાં સરકારી નાણાં હડપ કર્યા છે. તેમજ સરકારી અધિકારીઓ, કર્મચારીઓ અને કરાર આધારિત કર્મચારીઓ એજન્સીઓ સાથે મિલીભગત કરી પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું રચીને સરકારી તિજોરીનું કરોડો નુકસાન પહોંચાડ્યું છે. આ માટે બનાવટી દસ્તાવેજો તૈયાર કરીને તેનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.